સરસ્વતી સાધન સહાય યોજના હેઠળ સાયકલ વિતરણમાં વિલંબના કારણે સાયકલો ભંગાર બની રહી છે. ગુજરાતમાં સરસ્વતી સાધન સહાય યોજના હેઠળ વિતરણ થનારી હજારો સાયકલો કાટ ખાઈ રહી છે. આ યોજનાનો હેતુ વિદ્યાર્થીનીઓને શિક્ષણ માટે સહાયતા પૂરી પાડવાનો છે, પરંતુ વિતરણમાં વિલંબને કારણે આ સાયકલ ભંગાર બની રહી છે. અમદાવાદ શહેરના પદાધિકારીઓ અને આમ આદમી પાર્ટીના કાર્યકર્તાઓએ સ્થળ પર જઈને આ સ્થિતિની રૂબરૂ મુલાકાત લીધી. તેમણે જણાવ્યું કે સરકારની આ યોજનાનો લાભ વિદ્યાર્થીઓ સુધી પહોંચતો નથી, જે ખૂબ જ દુઃખદ છે. વિદ્યાર્થીનીઓએ આ યોજનાનો લાભ મેળવવા માટે લાંબા સમયથી રાહ જોઈ રહી છે, પરંતુ સાયકલ વિતરણમાં વિલંબને કારણે તેઓ આ લાભથી વંચિત રહી છે. આ વિલંબના કારણે સાયકલ કાટ ખાઈ રહી છે અને ભંગાર બની રહી છે. આમ આદમી પાર્ટીના કાર્યકર્તાઓએ સરકારને આ વિલંબને કારણે તાત્કાલિક દૂર કરવા અને વિદ્યાર્થીઓને સાયકલ વિતરણ કરવાની માંગ કરી. આ વિલંબને કારણે વિદ્યાર્થીઓના શિક્ષણમાં વિક્ષેપ આવી રહ્યો છે, જે ખૂબ જ ગંભીર મુદ્દો છે. સરકારને આ બાબતે તાત્કાલિક પગલાં લેવા અને વિદ્યાર્થીઓને યોગ્ય રીતે સહાયતા પૂરી પાડવાની જરૂર છે.